Auto રિક્ષામાં ભૂલી ગયેલ લેડીઝ બેગ સયાજીગંજ પોલીસે શોધી મહિલાને પરત કરવામાં આવ્યું. સયાજીગંજ પોલીસ સ્ટેશન નાઓની સીધી દોરવણી હેઠળ અત્રેના પોલીસ સ્ટેશનમાં આજ રોજ એક અરજદાર હેતલકુમાર અશ્વિનભાઈ પટેલ રહે ઘર નંબર ત્રેવીસ, મધુનગર, શમશાદ, હૈદરાબાદ નાઓએ આવેલ. જેઓના જણાવ્યા મુજબ જેઓ આજ રોજ ગોત્રીથી રિક્ષામાં બેસી સયાજીગંજ સંજીવની હોસ્પિટલ ખાતે આવેલ અને રિક્ષામાંથી ઉતરી હોસ્પિટલમાં જતા તેઓને જાણ થયેલ કે તેઓ પોતાનું લેડીઝ પર્સ જે રિક્ષામાં ગોત્રીથી બેસેલ તેમાં ભૂલી ગયેલ છે અને અરજદાર જે જગ્યાએ રિક્ષામાંથી ઉતરેલ તે જગ્યાએ જોતા તે રિક્ષા જણાઈ આવેલ નહીં અને તેમના લેડીઝ પર્સમાં અસલ પાસપોર્ટ તથા આઈફોન મોબાઈલ ફોન તથા રોકડા રૂપિયા દસ હજાર મૂકેલ હોય, જેથી અત્રે સયાજીગંજ પોલીસ સ્ટેશન આવતા અરજદારની હકીકતના આધારે તપાસ ચાલુ કરેલ. દરમિયાન સીસીટીવી ફૂટેજ તપાસી હ્યુમન ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરી રિક્ષાવાળાને શોધવા માટે તાત્કાલિક સંજીવની હોસ્પિટલની આસપાસના વિસ્તારના સીસીટીવી ફૂટેજ તપાસ કરતા જે રિક્ષામાં બેસેલ તે રિક્ષાનો રજિસ્ટ્રેશન નંબર સીસીટીવી ફૂટેજમાં જણાઈ આવેલ છે, જે રજિસ્ટ્રેશન નંબરના આધારે રિક્ષાવાળાને શોધી રિક્ષાવાળા પાસેથી અરજદારનું લેડીઝ બેગ મેળવી અરજદારના લેડીઝ પર્સમાં જે પાસપોર્ટ તથા મોબાઈલ ફોન તથા રોકડા રૂપિયા મૂકેલ હોય, જે અરજદાર રૂબરૂ ચેક કરતા લેડીઝ પર્સમાં જણાઈ આવેલ હોય અને અરજદારને પોતાની લેડીઝ બેગ નંગ બે સહિત સલામત પરત સોંપવામાં આવેલ છે.
Audio Jungle.